શું તમને લાગે છે કે જીવન બદલવા માટે મોટું પગલું લેવું જરૂરી છે અથવા મોટી સફળતા મેળવવા માટે એક મોટો ફેરફાર કરવો પડે છે? પરંતુ હકીકત તો એ છે કે જીવન નાની આદતોથી બદલાય છે. નાની આદતો જીવનમાં મોટો ફેરફાર લાવે છે, કારણ કે તે શાંતિથી અને સતત આપણા જીવનને આકાર આપે છે. આપણે ઘણી વખત તરત તેની અસર સમજતા નથી, પરંતુ સમય જતાં તેનો પ્રભાવ ખૂબ ઊંડો હોય છે. મોટા ફેરફારો માટે બહુ મોટી પ્રેરણા જોઈએ છે અને ઘણીવાર તે લાંબા સમય સુધી ટકતી નથી. જ્યારે નાની આદતો શરૂ કરવી સરળ હોય છે અને રોજિંદા જીવનમાં સહેલાઈથી અપનાવી શકાય છે. દરરોજ કરવામાં આવતી આવી નાની ક્રિયાઓ સમય સાથે સંયુક્ત અસર ઊભી કરે છે, જેમ કે વ્યાજ. હવે ઉદાહરણ તરીકે, રોજ માત્ર દસ મિનિટ કોઈ નવું કૌશલ્ય શીખવામાં ખર્ચવું શરૂઆતમાં નાનું લાગે, પરંતુ મહિના અને વર્ષો પછી એ જ આદત તમને નિપુણ બનાવી શકે છે. નાની આદતો મન પર ઓછું ભારણ મૂકે છે, તેથી જ્યારે ઉત્સાહ ઓછો હોય કે ઉર્જા ન હોય ત્યારે પણ આપણે તેને ચાલુ રાખી શકીએ છીએ. ધીમે ધીમે આ પુનરાવર્તિત ક્રિયાઓ આપણું વિચરણ અને ઓળખ બદલે છે. આપણે જે કામ નિયમિત કરીએ છીએ તેના આધારે આપણે પોતાને શિસ્તબદ્ધ, સર્જનાત્મક અને કેન્દ્રિત વ્યક્તિ તરીકે જોવાનું શરૂ કરીએ છીએ. અને આ જ સૌથી મોટો ફેરફાર છે, જ્યારે તમારું વર્તન નહીં પરંતુ તમારી ઓળખ બદલાય. યાદ રાખો, સ્થાયી સફળતા કોઈ એક મોટા પ્રયાસથી નથી આવતી, પરંતુ રોજિંદા કરવામાં આવતી નાની, સજાગ પસંદગીઓથી બને છે. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને વધુ આવા વિચારપ્રેરક વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરશો, કારણ કે નાની આદતો જ મોટી સફળતાની શરૂઆત છે.